પણ બાપુ ફેશને દી ઉઠાડ્યો છે, શું માની વાત કરવી? હું તો દીકરીઓને ખાસ કહું કે તમે તો શક્તિનો અવતાર છો. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે તમારામાં. પણ હવે બાપુ અત્યારે કીધા જેવું કાંઈ છે નહીં. વહુ ને હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય, એમાં કાંઈ હારા વાઈટ હોય નહીં. પછી કહેવાનું હોય કે અમારે બે છે ને ચાર છે, ભાઈ કે અવાડાને ડાટા કાઢે એવા હોય કે અવાડા બાંધે એવા ન થાય. અરે માં છે એ તો માં છે ભલા માણસ. મોઢે બોલું માં હાથે નાનપણ સાંભળે મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. બાપુ માને માના જીવનમાંથી કાંઈક બાપુ સંતાનને ઘોડિયામાંથી જ બાપુ એને બધું આપી દે. અને તમારી ને મારી બાપુ છે ને શરૂઆતમાં તૈયારી હોય ને છેલ્લે તૈયારી હોય, આપણને ભરોસો નથી. તમારો જન્મ થયા પહેલા બાપુ દૂધની વ્યવસ્થા કરે અને માએ ખોયા કરી રાખ્યા હોય ને ઘોડિયું હોય ને ગોદડાય હોય ને બધુંય હોય. તમે આવ્યા પહેલા બધી તૈયારી હોય.